ખેરગામ તાલુકા પંચાયતની સામાન્ય સભા ૬મહિના બાદ મળતા વિપક્ષ દ્વારા પ્રશ્નોત્તરીનો મારો ચલાવતા શાસક પક્ષ ભીંસમાં મુકાયો. વિપક્ષો દ્વારા આવાસ યોજના, રોડ રસ્તા, બોર, આંગણવાડી, મધ્યાહન ભોજન, નરેગાના કામો લગતા અનેક પ્રશ્નો આવરી લેવામાં આવ્યા હતા. ખાખરી ફળિયાની પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજનમાં ઈયળ નીકળવાની બાબત પણ ચર્ચા કરવામાં આવી હતી. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, Vatsalyam Samachar.
સ્કૂલોમાં બને એનું આયોજન કરો, કેમ કે આપણે તો ક્વોલિટી ચેક કરી શકીએ એ રીતે.
પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ છું.
આજે સામાન્ય સભામાં કયા કયા પ્રશ્નો લેવામાં આવ્યા?
આજે સામાન્ય સભામાં અમારે ત્યાં એક અમારા સભ્યો ખરા ને તાલુકા પંચાયતના, એ લોકોએ રજૂઆત કરી કે જે સમભોજન પેલું ભોજન આવે ને એમાં જરાક બરાબર આવતું નથી એમનું. અમે આગળ જણાવીને એમને અમારા ગામમાં જે પેલું ચાલતું હતું ને પહેલાં અસલ તે રીતે અમારે ચાલવું જોઈએ, અમારી માંગ છે. અમને ઉપલા અધિકારીઓ અમને જણાવશો.
નરેગાના કામ નથી મળતા, ઉપરા અધિકારીને રજૂઆત કરવા છતાં બી તમારા કામ આવરી લેવામાં નથી આવતા, તે વિશે તમે શું કહેશો?
નથી. અમે સાહેબ એકવાર આજે આગળ બી કર્યું છે અને અમને પાછું લેખિતમાં આપેલું છે, અમે પાછું ફરી અમે જણાવશું સાહેબ.
આવાસ યોજનામાં એજન્ટ પદ્ધતિ આવી ગઈ છે એવું જાણવા મળ્યું છે, તો શું કહેશો બાબતે?
એ બી અમે ત્યાં રજૂઆત કરશું.
એટલે કઈ રીતે એજન્ટ પદ્ધતિ આવી? આવાસ યોજનામાં પૈસા આપીને રજૂ પાસ કરો છો ઘર?
ના, એમના ખાતામાં પૈસા તો આવે નહીં તો.
ઓકે, કોઈ એજન્ટ પદ્ધતિ એવું કંઈ નથી ને?
એવું નથી છે.
ઓકે, એક બાવળી ફળિયાના રોડના બાબતે જે વાત કરવામાં આવે, 2 વર્ષથી એ પ્રશ્ન ઉકેલાયો નથી.
હા, તે એમના માટે અમે ત્યાં સ્થળ પર જઈશું, અમને અમારા સભ્યને બી હાથે રાખશું અને જે આજુબાજુવાળાને બી પૂછશું કે રોડ બનેલો કે નહીં.
ઓકે, શિક્ષણનો જે પ્રશ્ન હતો કે પ્રવાસ માટે ખાલી 2 દિવસનો સમય આપવામાં આવે છે, તો એની માટે શું રજૂઆત કરશો?
એ એમને માટે એ લોકોએ પાછું જણાવવા કીધું છે કે અમે પાછું જણાવશું કે ભાઈ તાત્કાલિક 2 દાડમાં તમે આપો, તો એમને થોડું અગવડતા પડે છે, એટલે થોડું 2 દાડા જરાક લંબાવીને જરાક લાંબો સમય આપે ત્યાં સુધી સારું.
જી, હું પૂર્વેશ ખાંડાવાલા, ખેરગામ તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિ અધ્યક્ષ તરીકેની જવાબદારી છે અને આજરોજ ખેરગામ તાલુકા પંચાયતમાં સામાન્ય સભાની બેઠક હતી અને એ બેઠકની અંદર ખાસ બહુ મહત્ત્વના મુદ્દાઓ આજ ન હતા. ગત સભાની વાંચનમાં લઈ બહાલી આપવા બાબતનો મુદ્દો હતો અને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને જે રામ મંદિર બન્યું હતું એ માટેના અભિનંદન પાઠવવા માટે સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. આ પ્રમાણે અને પ્રશ્નોત્તરી થઈ હતી.
જે મધ્યાહન ભોજન વિશે જે વાત કરવામાં આવી સભ્યો દ્વારા કે ભાઈ પલ્લવડી આવી પડી છે, તે માટે શું નિર્ણય લેવામાં આવ્યા?
જી, એ આજરોજ જે માન્ય સદસ્યગણ દ્વારા આ એક રજૂઆત આવી હતી કે મિડ ડે મિલ જે બાળકો માટે આવે છે અને એ મિડ ડે મિલની અંદર આ રીતે પલવડી આવી કે આ તે રીતની, તો આ જે ઘટનાની બાબતોની ચર્ચા જે આજે થઈ અને આજરોજ અહીં ખબર પડતા તાત્કાલિક અમે પણ સદસ્યોએ બધાએ નક્કી કર્યું છે કે જિલ્લા કક્ષાએ ખૂબ ગંભીરતા લઈ લેખિતમાં રજૂઆત કરી કે અમારા બાળકોને અને અમારી શાળાની અંદર જે શિક્ષકગણો અને એમની પાસે જઈ અને એમને ખાસ કરીને જાણવાની કોશિશ કરીએ કે શું આ જો બનાવ બન્યો છે એ સાચો છે અને સાચો હોય તો આવા મિડ ડે મિલનું ભોજન અમારા બાળકોને ના આપો ત્યાં સુધી સારું, અને અમારા બાળકો શાળાની અંદર પહેલાંના સમયમાં જે પ્રમાણે બનાવીને જમતા હતા એ જ પ્રમાણે જમશે અને અમારા બાળકો હેલ્ધી રહેશે એવી હું અપેક્ષા રાખું.
નરેગા ગામમાં 2 વર્ષથી રજૂઆત કરી છે સભ્ય લોકે, પણ નરેગાના કામ આપવામાં નથી આવ્યા.
ના, 2 વર્ષ તો નથી થયા. નરેગા ગામની અંદર 2 વર્ષની જે ચર્ચા કરવામાં આવી એવા 2 વર્ષ નથી થયા. એ લાસ્ટ ટાઈમ જે ચોમાસાનું જે વર્ષ શરૂ થતું હતું એ સમયે માંગણી કરી હતી, પણ વરસાદના કારણે મંજૂરી નહોતી મળી અને હાલ આપણે રજૂઆત કરી છે અને દિવાળી જે આવી છે એ દિવાળી પહેલાં આપણાનું નરેગાના કામોની મંજૂરી મળી જશે અને કામો બધા શરૂ થઈ જશે.
શાળામાં મળવા જતાં શિક્ષકો હોતા નથી એવી પણ રજૂઆત કરવામાં આવી અને બીજો બી પ્રશ્ન હતો અને પ્રવાસ માટે જે લઈ જવામાં હતું અને તો સમયગાળો બહુ ઓછો આપવામાં આવે છે, શું કહેશો આ બાબતે?
શાળામાં જી એ ઓનલાઈન પ્રક્રિયા કરવાની આવે છે. જે તે શાળાએ ઓનલાઈન એ ફોર્મ ભરવાનું આવતું હોય છે અને ઓનલાઈન ફોર્મ ભરીને શાળામાંથી સાયન્સ સેન્ટર લઈ જવામાં આવે છે અને બસની તે વ્યવસ્થા કરવામાં આવે છે, પરંતુ સમય ખૂબ ઓછો મળે છે જ્યારે એ પ્રક્રિયા કરી ઓનલાઈન ફોર્મ ભરીએ અને ફક્ત 1થી 2 દિવસની અંદર શાળાએ આ પ્રવાસ કરવાનો રહેતો હોય છે. આ એક રજૂઆત હતી, તો આ રજૂઆત માટે અમે તાલુકા પંચાયતથી શિક્ષણ વિભાગને એક પત્ર લખી રજૂઆત કરીશું કે જ્યારે જ્યારે આવા પ્રવાસની માંગણી કરવામાં આવે તો અમને કે અમારા બાળકોને 5એક દિવસનો સમય મળે, જેથી કરીને નાના ભૂલકા બાળકો એ જવા માટેની પૂર્વ તૈયારી કરી શકે અને સારી રીતે ફરી આવે.
જે રસ્તા બનાવવામાં આવ્યા છે જે ગુણવત્તાવાળા નથી બનાવ્યા છે, કોન્ટ્રાક્ટરને આક્ષેપ કરવામાં આવ્યા છે, શું કહેશો?
ના ના, રસ્તા તો ખૂબ સારા જ બન્યા છે, સારી રીતે બન્યા છે. આ તો હવે ટૂંક સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત લોકશાહીના પર્વની તૈયારી છે, એટલે વિરોધ પક્ષ દ્વારા આક્ષેપ પ્રતિ આક્ષેપો તો થશે જ અને આક્ષેપ પ્રતિ આક્ષેપોની અંદર રસ્તાઓ હવે 2 વર્ષ પછી જે ખૂબ વરસાદ પડ્યો છે, કોઈ જગ્યાએ રસ્તો ધોવાયો હશે, કોઈ જગ્યાએ રસ્તો બગડ્યો પણ હશે, પરંતુ એની ખાતરી આપીએ છીએ કે જે બગડ્યો હશે, જે ધોવાયો હશે એ રસ્તો પાછો બનાવવામાં આવશે અને આ પ્રકારે આવી કોઈ ઘટના બની નથી અને અમારા ધ્યાને આવી નથી.
તાલુકા સભ્યએ આવાસ યોજના માટે એજન્ટો ઊભા થઈ ગયા છે, 20,000 રૂપિયા આપીને તો તમારું ઘર પાસ થશે એવી રજૂઆતો કરવામાં આવી, શું કહેશો?
જે રજૂઆતો આવી છે એવા એજન્ટો હાલ અમારા ધ્યાને કોઈ આવ્યા નથી, પરંતુ જો કોઈક એજન્ટ હોય કે જો કોઈ વ્યક્તિ આ પ્રકારની જવાબદારી, હું જવાબદારી લઉં છું અને હું આપને તાલુકાની અંદરથી આવાસ પાસ કરાવી આપીશ એમ કરીને જો કોઈ પૈસાની માંગણી કરતો હોય અને અમારા ધ્યાને આવે તો એમના વિરુદ્ધમાં અમે ફોજદારી ગુનો દાખલ કરાવીશું, એ હું આપને ખાતરી આપીશ.
નામ સુભાષભાઈ રમેશભાઈ, તાલુકા પંચાયત સભ્ય, ખેરગામ. આજરોજ ખેરગામ તાલુકા ખંડ ખાતે સામાન્ય સભા 20 તારીખે સામાન્ય સભા રજાઈ હતી.
આવાસ યોજનામાં એજન્ટો મૂકવામાં આવ્યા છે અને એજન્ટો દ્વારા પૈસા લેવામાં આવ્યા છે એવી સભ્યો દ્વારા રજૂઆત કરવામાં આવી છે ટીડીઓને, શું કહેશો?
આ અમને જુદા જુદા ગામોમાંથી ફરિયાદો આવેલી લોકોની, લાભાર્થીઓની, એ બાબતે અમે આજે સામાન્ય સભા ખાતે રજૂઆત કરી અને એ એજન્ટ પ્રથા બંધ થાય અને તે માટે દરેક લાભાર્થીને સૂચના મળે, કોઈએ કોઈને પૈસા આપવા નથી, તેની અમે રજૂઆત કરી અને આને કોઈને નુકસાન નહીં થાય, એજન્ટ પ્રથા બંધ થાય એ માટે અમે એ લોકો બાંહેધરી આપી.
નરેગા કામ 2 વર્ષથી આપવામાં આવ્યા નથી તમને, તો શું કહેશો?
ખેરગામ ખાતે નરેગા આજે છેલ્લા લગભગ 3 વર્ષથી આપણે જિલ્લા જે ડીઆરડીઓ ઓફિસ ખાતેથી એ લોકો આપણા જે ખેરગામના વિવિધ ગામો છે એના ગ્રામ પંચાયતના મકાનો બનાવીને જે ખેડૂત લોકો છે આપણા ખેરગામ તાલુકાના, એ લોકોને ખેતીવાડીમાં પાકા નાકા છે, કેટલ શેડ છે, એવી યોજનાઓ બંધ કરીને આજે મકાનના કામોમાં ગ્રાન્ટ વાપરે છે. એના લીધે જે વ્યક્તિગત લોકોને લાભ મળતો હતો ખેડૂતોને, એ લાભ મળતા બંધ થઈ ગયા છે. એના માટે અમે વારંવાર રજૂઆત કરી. એ બાબતે અહીંના ખેરગામ તાલુકાના હોદ્દેદારોને બી વાત કરી. અધિકારી રજૂઆત કરે છે પણ અધિકારીઓનું સાંભળતા નથી. એ બાબતે જિલ્લાના અધિકારીને ખેરગામ તાલુકા પંચાયત ખાતે બોલાવીને રૂબરૂ આપણે રજૂઆત કરીએ અને દર વખતે આંબા કલમની જે એ મળે છે એ ઉનાળા દિવાળી ટાઈમે મળે છે, જે ટાઈમે ખરેખર કલમ રોપે તો મરી જાય છે. એના માટે ગયા વર્ષે અરજી આપેલી, હજુ સુધી એનો નિકાલ નથી આવ્યો. એ બાબતે મેં રજૂઆત કરી.
પ્રમુખ સાહેબને તમે રજૂઆત કરી, પ્રમુખ સાહેબે એવું કહેવામાં આવ્યું છે કે અધિકારો અમારું માનતા નથી, શું કહેશો?
હવે સાહેબ, એક વિચારવા જેવો પ્રશ્ન છે કે હોદ્દેદારોની વાત અધિકારીઓ માનતા નહીં હોય તો હોદ્દેદારો શું કામના? હોદ્દેદારોને એ લોકોની તાકાત ખબર નથી, એ જ પ્રશ્ન થાય ને. અરે હોદ્દેદારો અહીંયા તો ધારાસભ્ય લેવલની વાત અધિકારીઓ માનતા નથી. એ અમને વિચાર આજે પ્રશ્ન આવ્યો કે ધારાસભ્યની બી અધિકારીઓ માનતા નહીં તો આપણા ખેરગામ તાલુકા નવસારી જિલ્લામાં અધિકારી રાજ ચાલે છે? પ્રશ્ન છે, એક સવાલ આવે. અધિકારીઓ ધારાસભ્યને નહીં ગણતા, એ લોકો કહે છે કે ધારાસભ્યની બી વાત નથી માનતા. તો અમે એ વાત કરી કે તમે ખેરગામ તાલુકા પંચાયત ખાતે બોલાવો, આપણે રજૂઆત કરીએ કેમ અધિકારીઓ કેમ નહીં માને? અધિકારીઓ આપણા જનતાના પ્રશ્ન પૈસાથી નોકરી કરે છે, આપણા માટે કામ કરવું જોઈએ. એ લોકો આપણી વાત નહીં માનતા હોય તો આ હોદ્દેદારોએ અને ધારાસભ્યએ નોકરી છોડી દેવી જોઈએ. એ લોકોને જો નહીં સાંભળતા હોય અધિકારીઓ તો એ એકદમ શું કહે, શરમજનક વાત કહેવાય.
ગુણવત્તાવાળા રસ્તા નથી બનતા, કોન્ટ્રાક્ટરને આક્ષેપ કરવામાં આવ્યો છે તાલુકા સભ્યો દ્વારા, શું કહેશો?
એ બાબતે અમે રજૂઆત કરેલી હતી. લગભગ દોઢેક વર્ષ થઈ ગયા, એ બાબતે કોઈ એક્શન નહીં લેવાય. અમે સ્થળ ચકાસણી માટે બી વાત કરેલી હતી અને અધિકારીઓ ગોળ ગોળ વાત કરી અમને કે હવે પછી તપાસ કરીશું. પછી જ્યારે એના પેટા પ્રશ્નો પૂછ્યા ત્યારે કહે કે અમે તપાસ કરેલી પણ અમને સારું લાગેલું. તો અમે પછી રૂબરૂ ચકાસણીને ત્યાંના સ્થાનિક લોકોને રૂબરૂમાં ચકાસણી કરીને એનો નિકાલ કરવા માટે વાત કરી.